નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે મેં બનાવી છે બાળકો માટે ચણાના લોટની નવી રેસીપી, જે બનાવતા વાર પણ નહીં લાગે અને પ્રોટીનથી ભરપૂર અને વેજીટેબલવાળી છે, એટલે બાળકો માટે પણ હેલ્ધી છે અને ફટાફટ બની જશે. બાળકો માટે ક્યારેક અલગ ખાવાનું મન થાય ત્યારે ફટાફટ બનાવવા માટે આ રેસીપી જલ્દી બની જશે. આમાં આપણે ચણાનો લોટ લેવાનો છે. અહીં મેં એક કપ જેટલો બેસનનો લોટ લીધો છે, એકદમ ઝીણો આવે છે તે, અને તેમાં ત્રણ ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ પણ લીધો છે. હવે તેને એક બાઉલમાં કાઢીને આપણે બંને લોટ નાખી દઈશું ને તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ચપટી હિંગ અને ચપટી હળદર નાખીશું. હળદર ઓપ્શનલ છે, તમારે ન નાખવી હોય તો પણ ચાલે. ચોખાના લોટથી આપણા ચીલા ક્રિસ્પી થશે, એટલે મેં અહીં ત્રણ ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેર્યો છે. આ બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી દઈશું અને પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરીને તેનું બેટર બનાવી લેશું. બેટરની કન્સિસ્ટન્સી જોવા માટે આપણે પાણી ધીમે ધીમે ઉમેરીશું અને બેટર બનાવતા જઈશું. લગભગ એટલા વસ્તુમાં એક કપ જેટલું પાણી જોઈ જશે, એટલે જેટલું આપણે ચણાનો લોટ લીધો હતો એટલું પાણી બરાબર માપ છે. ધીમે ધીમે પાણી એડ કરીને આપણે આવું એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં તેવું માપસરનું બેટર બનાવી લઈશું અને તેને ત્રણથી ચાર મિનિટ માટે આ રીતે ફેટીને જોઈ લઈશું, અંદર ગળી ન રહે લોટની ને બેટર એકદમ સ્મૂથ થઈ જાય. ત્રણથી ચાર મિનિટ માટે તમે આ રીતે બેટરને ફેટશો એટલે એકદમ સ્મૂથ બેટર થઈ જશે. તમે જુઓ તેમ એક સરખી ધાર થાય તેવું બેટર બની જશે. હવે આ બેટરને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપી દઈશું અને ત્યાં સુધીમાં ચીલા ઉપર પાથરવા માટે વેજીટેબલનું સ્ટફિંગ તૈયાર કરી લઈશું. મેં અહીં એક મોટી સાઇઝનું ટમેટું અને ડુંગળી લીધી છે. આ બંનેને અહીં એકદમ ઝીણા ઝીણા ચોપ કરી લઈશું. તમે તમારે જે વેજીટેબલ નાખવા હોય તે કોબી, ગાજર, capsicum, broccoli, red yellow bell pepper, corn, તમારે જે વેજીટેબલ નાખવા હોય તે ચાલે. મેં અહીં ઘરમાં પડ્યા હતા તે વેજીટેબલ લીધા છે. તમારે બાળકો કે ઘરમાં બધા જે વેજીટેબલ નાખતા હોય, ખાતા હોય તે તમે બધા નાખી શકો. એટલે તો આ ચીલા પ્રોટીનથી ભરપૂર અને હેલ્થ માટે પણ સારા છે. આને તમે ડાયટમાં પણ લઈ શકો. મેં અહીં થોડા લીલા ધાણા પણ ચોપ કરી લીધા છે, એકદમ ઝીણા ઝીણા. આ બધું તૈયાર થઈ જાય એટલે હવે આપણે ચીલા બનાવવાની તૈયારી કરીશું. મેં અહીં બેટર ચેક કરી લીધું છે. બેટર તમે જુઓ તેમ એક સરખી ધાર થાય એવું એકદમ સ્મૂથ બની ગયું છે. હવે મેં મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ઢોસા પેન મૂકી દીધું છે. મેં અહીં ઢોસા પેન લીધું છે. તમે ગમે તે નોનસ્ટિક પેન કે લોખંડની તવી ઉપર પણ બનાવી શકો. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર પેન થોડું ગરમ થાય એટલે તેની ઉપર થોડું તેલ અને પાણી છાંટીને આપણે તેની લોઢીને નોનસ્ટિક કરી લેશું અને તેને કપડાં વડે સાફ કરી લેશું. ને હવે તેની ઉપર મીડિયમ ગેસની ફ્લેમ ઉપર એક મોટા ચમચાના માપ જેટલું બેટર નાખીને આપણે ઢોસા જેમ પાથરવી છે તેવી રીતે અંદરની સાઈડથી બહારની બાજુ ગોળ ગોળ ફેરવીને બને તેટલું પાતળું લેયર પાથરી લેશું. તમે જેટલું પાતળું લેયર પાથરશો તેટલા આપણા ચીલા ક્રિસ્પી થશે. તમે આને બેસન ઢોસા પણ કહી શકો. બેટર પથરાઈ જાય અને થોડુંક સૂકું થઈ જાય એટલે તેની ઉપર આપણે આવી રીતે માખણ નાખીને ગ્રીસ કરી લેશું. તમે બટર જે બહાર મળે છે તે કે પછી તેલ નાખો તો પણ ચાલે. મેં ઘરનું માખણ લીધું છે અને તેને આ રીતે આપણે આખા ચીલા ઉપર પાથરી દેશું. તેનાથી બેટર ક્રિસ્પી થશે અને ખાવામાં પણ તેનો સ્વાદ સારો આવશે. અને હવે આપણે જે સ્ટફિંગ માટે વેજીટેબલ કટ કટ કર્યા છે તે ઝીણા સમારેલા ટમેટાં અને ડુંગળી તેની ઉપર પાથરી દેશું. થોડા લીલા ધાણા પણ નાખીશું. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી વધારી દેવાની છે. ગેસની ફ્લેમને લો નથી રાખવાની, જેથી પેપર એકદમ ક્રિસ્પી બનશે. વેજીટેબલ અને લીલા ધાણા પથરાઈ જાય પછી આપણે તેમાં થોડો સ્વાદ લાવવા માટે થોડા ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટીશું અને થોડું ચીઝ પાથરી દઈશું. તમારે મોઝરેલા ચીઝ નાખવું હોય તો પણ ચાલે. મેં અહીં જે પ્રોસેસ ચીઝ બહાર મળે છે તે લીધું છે અને બે મિનિટ માટે આ લોઢીને ચારે બાજુ ફેરવીને બધી જગ્યાએ ચીલા કાચા ન રહે તે રીતે આપણે ફેરવીને બરાબર શેકી લઈશું અને એકદમ ક્રિસ્પી થઈ લઈશું. તમે જુઓ તેમ ચીઝ પણ મેલ્ટ થઈ ગયું છે. હવે જેમ આપણે મસાલા ઢોસા ફોલ્ડ કરવી છે એવી રીતે આ ચીલાને ફોલ્ડ કરી લેશું. તમે રોલ સાઈડ પણ કરી શકો. તેને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને આ જ રીતે હવે બીજા બેટરમાંથી આવી જ રીતે આપણે પેપર બનાવી લેશું. આટલા બેટરમાંથી લગભગ પાંચ જેટલા બેસનના ચીલા બનશે. તે બહારથી એકદમ ક્રિસ્પી બનશે. ચીલાને એકદમ ક્રિસ્પી થવા દેવા. જો તમને મારી રેસીપી ગમી હોય તો તમે ન બનાવી હોય તો આવી રીતે એકવાર જરૂર ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર કહેજો. તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને આવી નવી નવી ઇઝી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. મેં અહીં મસાલા પેપર અને રોલ પેપરની જેમ બનાવ્યા છે. તમે જુઓ તેમ એકદમ ક્રિસ્પી બન્યા છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.